उसने कहा कि वो मेरा क्लीनर है, उन्हीं के लिए सिम लिया।
હજુ બોલાવી હતી તમે?
और उसने पास सारे डॉक्यूमेंट्स भी थे।
હમ. હા. હા.
ये फोटो देखो जरा। ये था?
હમ.
नहीं सर, ये नहीं।
ये लग रहा है?
હમ.
हाँ सर, यही था जिसने मेरा सिम लिया।
હમ. હમ.
एसपी मैडम कॉल
હમ.
रोहन सही कह रहा है। वो रोहन ही है जिसने रवि के नाम पर नया सिम लिया।
હમ.
लेकिन सर, उसे रवि के डॉक्यूमेंट्स कैसे मिले? एक बात और समझ में नहीं आई सर, रोहन उस नंबर से अपने नंबर पर क्यों कॉल कर रहा है?
હમ. હમ.
ये मतलब हो सकता है वो दूसरे किसी और से पता करो शिल्पा के फादर कौन से हॉस्पिटल में है।
હમ. હા.
जी हाँ, पिछले एक हफ्ते पहले उन्हें यहाँ बहुत सीरियस कंडीशन में थे, बट आफ्टर सर्जरी काफी अच्छा रिकवर।
હમ. હમ. હમ.
જય શ્રી ચુડેલ માતા રમેશભાઈ.
હમ. હમ.
जी, रोज आती है। बीच में 2 दिन नहीं आ पाई थी, उसके बाद रोज ही आती है।
હમ.
ખબર છે મને.
तो उन्होंने अपने पापा को प्राइवेट रूम में भी शिफ्ट कर दिया था।
હા.
सर, जनरल वार्ड में अभी 3 दिन पहले उन्हें प्राइवेट रूम में भी शिफ्ट किया था।
હા. હમ.
ठीक है।
હા. અમને તો કઈ ફોન કરતો નથી, કઈ અમે જતા નથી.
एक ऐसा भी
કીધું નતું કે ફઈને કર્યો તો વાત નહોતી કરી,
शिल्पा अपने फादर को कर रही है, ये बताने के लिए कि उनके हाथों से कमाई
વાત નહોતી નીકળી મારી. હમ.
लेकिन देखने में ये केस नॉर्मल लग रहा है।
હા, એમાં આવે છે, આવશે તો દરવાજા ખુલ્લા છે, બાકી હું ભેગી થવા તો નહીં જાઉં.
सेंटर पर जाकर बाहर से दोबारा हो सकता है। हम
હા.
પૂજા તો જાહે.
એ તો હા કે.
क्या तुमने होटल रोहन?
અરે અત્યારે હોય 8 વાગ્યા પછી જઈને ટ્યુશનમાં છે.
सर, रोहन जितने गुस्से में निकला
હા, એનું ટ્યુશન ચાલુ થઈ ગયું ને 3 કલાક.
के लिए निकला, मुझे तो ऐसा ही लगा कि उन दोनों के बीच कुछ झगड़ा हुआ।
દસમાનું. એટલે તો ક્યાંય નથી જવાતું અમારે તો, વેકેશન નથી એટલે તો.
नहीं सर, सब जा चुके, लेकिन हाँ, सिर्फ शिल्पा मैडम
હા, ના, જેનિસની જ માનતા હતી કે દેવા ગયા હતા.
1-1.5 घंटे देर से निकला।
એટલે અમારે તો હવે ક્યાંય ન નીકળાય, કોઈને ઘરે નહીં.
रोहन का सचिन के साथ झगड़ा
એને હા, 5 વાગે જાય તો 8, 8:15 આવે, પછી ખાય પીએ 9:30, 9 થઈ જાય, પછી થોડીક વાર ગેમ રમે, પછી હુઈ જાય. હે. ના, છોકરા બધા વેકેશન કરવા વ્યા ગયા હોય ને. હા, અને અમારે તો ક્યાંય નીકળાય જ નહીં. હવે નવસારી જવું તો એ બંધ રહ્યું. લગ્નમાં તો જવાનું તો રજા લેવી પડશે ને અમારે 3 દી તો.
बहुत बड़ी
અમારે બુધવારે ગામડે જવાનું છે, લગ્ન લખે છે ને એટલે જવું પડે ને અમારે.
सारे काम में रुकावट डालने के लिए अंदर
બુધવારે લઈ જાઉં એને, ટ્યુશન ટાઈમે પહોંચી જવું ઘરે.
तो सही से मत
હમ.
पूरे के बाद।
सर के गुनाह
હા, તમે ત્રણ જણા છે એમ? આજે આવે છે એમ ડુગુ?
ડુગુ ક્યાં હતો?
ડુગુ રાજકોટ હતો.
કોણ લઈ ગયું તું એને?
લે, તને હે.
ये मेरा
હા હા.
किसी का
ના, બસ વાળાને કીધું અમે બે વખત ફોન કરીને, પછી હિનાને ફોન કર્યો, બસ અહીંયા ઊભી રહે છે કે આવે છે બસ.
जाहिर सी बात, ना तो उसका दुपट्टा आपके पास है और ना ही मेरे सवाल का जवाब।
હા હા, જઈ આવી હતી એમ કે આનો ફોન.
लेकिन
આવ્યો તો એનો ગોગો.
હા, ગોગો આવ્યો હતો ને, ગોગો તો આવે જ ને.
सर बात तो सुनिए। आते वक्त मैं बात कर चुके हैं अब सीधी तरह से बताइए कि
6 વાગે બસ, 6:15 વાગે બસ આવી હતી ત્યાં. હા, તો પણ 3 વાગે બસ અહીંયા મૂકે છે આવીને. એ બસ છે ને, દર્શન કરીને આવે ને તો એટલે બસ ભરે છે ને, તે 3 વાગે આપણને અહીંયા મૂકી દે છે. રેખા જતી હોય ને એ બસમાં પેલા, ત્યારે અમારે ગાડી નહોતી તો એ બસમાં જ આવતી જતી રેખા. હા હા. હમ. હા, સારું ને, અમે તો રેખા 200 200 રૂપિયા મસ્ત હતા.
કેટલા લીધા?
150 રૂપિયા.
હા, એટલે જ મેં કીધું તું.
તે પાટણ ઉતારે, પાટણ થી 20 રૂપિયા રિક્ષા લે, સીધો મંદિર આગળ ઉતારે. પછી રિક્ષા નું કે ભાઈ તમે અહીં ઉભા રહ્યો, અમે દર્શન કરી લઈ, પછી એની રિક્ષામાં તમે આવો, તમને બસ આગળ ઉતારી દઈએ. હવે તમારે કઈ જવું નહીં કે આગળ અહીંયા જ રિક્ષા મળી જાય, જ્યાં બસ ઊભી રહે ને ત્યાંથી જ રિક્ષા મળી રહે.
वो अपनी खुद की किडनैपिंग करना चाहता
હા હા.
खुद की किडनैपिंग।
હા, લે કામ કર.
जी हाँ, और इस बार के लिए मैंने उनके
હમ. હા હા.
जानवी जी को
હિના લઈ ગઈ હતી.
तुम अपने मॉम डैड की मदद की करवाई थी।
ડુગુને.
હા, હિના ઘરે 2 દી રોકાણો, પછી એને જેઠની ઘરે મૂકી આવી.
मैं तुम्हें बिल्कुल भी
એને જેઠ થઈ ગયા તાતા જેઠની ઘરે હતો.
मुझे ना तुम्हारी बिल्कुल भी
અત્યારે હેમાને બસમાં ટ્રેનમાં બેઠા ને બે આવું આવું તે અહીંયા દઈ આવે છે ને કે ફોન કર્યો છે
कैसे तुमने मेरे रुमाल के
उसमें
તમારા છોકરાને લેતા આવજો. સારું. આ અમાસ હતી ને તે દી અર્જુન ઘરે ગોળી જમાડવાની હતી, તે અર્જુન એની માં ખીજાણી છે, એટલે કે તું બધાને ગોળી જમાડે છે, એક નાની પહોરીને મૂકીને તું બધાને જમાડે, તને વચ્ચે તારી ગોળી કે હે.
ठीक, मेरी कचहरी का एक अगर तुम चाहो तो मैं तुम्हें उसे लेकिन तुम्हें मुझे
હવે ત્યાં અહીંયા ઘરે નાની બટુકડી બેઠી છે, તો નાની છોકરી તેને તું ફોન જ કે તો હું તો નહીં કરું કે ફોન. પછી હેમાએ ફોન કર્યો કે અહીંયા જજે અર્જુન ઘરે એને લઈને, તું જમી આવજે, જમાડી આવજે, તને કોઈ બાપુ રાજ નથી આવતો.
मुझे एक असाइनमेंट अगर तुम सक्सेसफुल हुए तो मैं मान लूंगी कि तुम्हें
પછી એની વહુએ ફોન કર્યો કે આવજો કે ગોળણી જમાડવી છે એને પીહુને લઈને.
और मैं तुम्हें स्टार
પછી કે હું ગઈ હતી કે તો પીહુને જમાડીને આવી અને હું જમીને આવી, પછી સીધી ગયા અમે દવાખાને.
मैं
ત્યાં 2-2.5 કલાક રોકાણા દવાખાને. પ્રિયા હતી, પ્રિયા તો 7 વાગે વહી ગઈ. એનો વરા જાય ને પેન જાય છે ને,
लेकिन सचिन को भी करना शुरू कर।
પછી હું બેઠી. પછી આવ્યો રવિ તો ઘરે આવતા રહ્યા અમે. કહેતો કે રજા મળે તો ના, રજા નહીં મળે ને તો કે એને કહેતો છે પૂજાને કે તું રોકાવા આવીશ તો દવાખાને? તો કે આવીશ, ફોન કરજો.
सॉरी, मुझे आने में देर।
તે વળી પપ્પુ વળી ફોન કર્યો હશે કાલે આજે કે ના આવે, તું આવતી નહીં, કાગળિયા બાગળિયા કરી છે, રજા દઈ દીધી છે. આપણને કે તો જાય, ન કે તો ક્યાંથી જાય?
ના રે ના, તો ના જવાય ને. આ આપણને ક્યાં ફોન કર્યો જ છે?
અને
કેટલા ટાઈમ થયા એટલે ઘરવાળી એ
કેને આ એ તો છોકરીને જમાડી હતી ને ગોયણીને, એટલે માને ફોન કર્યો છે. તો એની માએ ખીજાણી કે ઓલી પ્રિયાભાઈ અહીંયા હોત ને તો તું ન કે તો હાલે, પણ ઓલી તો અહીંયા છે, તું ઘરની કિયાણી મૂકીને તું બીજાને સૌથી ખાઈ ખાઈને કેટલું ખાય? એમાં બોલવાનું ચાલવાનું ન હોય. કોઈની જમાડે તો દુશ્મન હોય એને બોલાવીને જમાડે તું. એટલે એમાં કીધું ને તારે અત્યારે એમાં બે ગઈ છે, અત્યારે પહોંચી જાય.
मुझे की जरूरत है।
ઓલાની ટિકિટ કઢાવી દીધી છે. પછી એમ ન કે છોકરાને હું ટિકિટ કઢાવું કે મારા જેઠે ટિકિટ બિકિટ કઢાવી દીધી છે આની.
ડોગોને.
હા, બે હવા આવે છે. મેં તો જો આવશે તો દરવાજો ખુલે છે, બાકી હું મળવા નહીં જાઉં.
अब सुन, अगर तू चाहता है कि तेरी बीवी तुझे सही सलामत मिले तो मुझे क्या करना? मैं कौन बोला? शाहरुख खान
એને પાવર છે તો એના કરતાં વધારે મને કાંઈ બોલ્યા હોય, કાંઈ કાંઈ વહુ વિશે બોલ્યા હોય કે એને બોલ્યા હોય કે એને હાવ હારાને બોલ્યા હોય તો આપણને કહે તો ઘણું છે. આપણે કાંઈ બોલ્યા નથી, ચાલ્યા નથી.
ज़्यादा होशियारी
ખાલી એટલું સંક્રાંત કરવા આવજો, ફોન કર્યો કે હું બહાર છું ને આમ છું, પછી એ નથી કરતો કે અમે નથી કરતા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં.
क्या जरूरत है? और अगर पैसों की इतनी जरूरत भी थी तो अपने पति से सीधे मांग सकती थी।
ત્યાંથી વાંચવાનું મળી જાય.
अगर उन्होंने पैसे दिए होते तो ये सब करने की जरूरत ही नहीं पड़ती।
હા.
कोचिंग सेंटर की उनसे जो भी इनकम आती थी वो अपने पास रखती थी। मुझे अपनी छोटी सी छोटी जरूरत के लिए भी उनके सामने हाथ फैलाना। मैंने उन्हें बताया अपने डैड की सर्जरी के बारे में। विशाल, मेरे डैडी की जिंदगी और मौत का सवाल है। तुम ऐसे कैसे पैसे देने से मना कर सकते हो? तुम कैसे बोल सकते हो कि मैं तुम्हारी नौकरी छूट गई? लेकिन मैंने अपनी सारी सेविंग्स हमें दी थी सिर्फ तुम्हारा कोचिंग क्लास शुरू करने के लिए। विशाल, तुमने वो सारे सेविंग्स अपने बुढ़ापे के लिए रख ली। And सबसे बड़ी ज़्यादा मेहनत मैंने की है इस कोचिंग सेंटर को सक्सेसफुल बनाने के लिए। ठीक है ना, तुमने मुझे इतनी क्रेडिट दिया ना,
કાલે જઈને ખબર કાઢી હશે, લાલો આવશે દરરોજ.
मैंने इसके बारे में तुमसे कभी कुछ नहीं कहा, लेकिन बस बहुत हो गया विशाल, अब मुझे मेरा ही होना चाहिए। मैं अपने पापा को ऐसे मरते हुए नहीं देख सकती।
क्या पापा पापा करने आई?
अरे वो चाले हैं, ये अपना लाइफ टाइम मेंटेन किया था, कुछ खर्च होता है। चलिए हेल्प कर, जो कुछ बच रहा है उसको बचा के माफ करना सर।
अपनी सोसाइटी में लड़की आने के बाद अपना हर दोस्त ऐसे दोस्त जैसा नहीं है, लेकिन लड़कियों को अपने पेरेंट्स के लिए अपना फर्ज निभाना भी है ना, वो भी कैटेगरी हो जाता है। लेकिन मैं इसके लिए कुछ
એ ઉપર હોવા જાય છે અગાસી ઉપર.
जहाँ से पैसे निकल सकते हैं, उनको क्या बना।
હા, રાતે.
અગાસી એનું ઊંચી હે ને પણ ઓમ.
હા, તે ન્યા ઉપર હોવા જાય છે.
कामयाबी।
हेलो। अच्छा सुन, पैसे तो तेरे पास है, वो झाड़ के पास है।
मैं तुम्हें भरोसा कैसे करूं कि मेरी बीवी तुम्हारे पास है?
यकीन हुआ तुझे? सुन, चुपचाप पैसे झाड़ के पास रख और निकल जा। शाम तक तेरी बीवी तुझे मिल जाएगी। चल निकल।
मेरा प्लान कामयाब होने वाला था। मैंने वो पैसे अपनी मॉम को दिए, डैड की सर्जरी के लिए। जिस दिन मैंने डैड को बोल दिया कि उनको सर्जरी में शिफ्ट करवाया ना, उस दिन मुझे लगा कि मेरी सारी प्रॉब्लम सॉर्ट आउट हो गई। लेकिन असल में तो मैं अपनी जिंदगी के सबसे बड़ी प्रॉब्लम में फंस गई। जाने कैसे सच में मॉम की मौत हो गई। मैं आपको सच कह रही हूँ, मैंने उस पर नहीं मारा।
आप अभी भी झूठ बोल रही हैं।
अरे रोहन, तो मैं सच कह रही
जिस दिन रोहन सर्जरी का मर्डर हुआ, अगर वो वापस नहीं करने की बल्कि उनका झगड़ा समाप्त हो गया।
जी सर, मैं मानती हूँ कि थोड़ी कहासुनी हुई थी, स्पेशली रोहन से।
बस 2 दिन से उस कास्टिंग डायरेक्टर से मिलाने के लिए गोली दे दी। चक्कर क्या है?
चक्कर रोहन, मैंने तुमसे कहा ना कि टाइम लगेगा। वो कास्टिंग डायरेक्टर इंडिया में नहीं है, अब्रॉड में।
સૌ આમૂલતા શિખર થોડું પાણી જોવા સુરતનું પાણી જોવા મળ્યું, જેથી કરી પ્રકાશિત કમિશનર રૂબરૂ હિયરિંગ રાખી એમની સુનાવણી કરવામાં આવેલી હતી અને તેમાં તેમને શાળાની અનિયમિતતા જોવા મળતા 9 જેટલી શાળાઓને 5,000થી 25,000 સુધીના દંડ કરેલો.
કપડા વાળવાના છે, મારે કપડા હંકેલવાના છે. રમેશભાઈ, રમેશ કુમાર બારોટ, જય શ્રી ચુડેલમાં. લાઈક કરી હો બેન. એક જ બોય લાઈક કરો, બાકી કોઈ લાઈક.
અને જેસી છે એકદમ મજબૂત ભારી સાથે છે દેશના સર્વોત્તમ પુરુષના નવા વાહન પર ભારે ભરોસો. ટાટા અલ્ટ્રા ગોલ્ડ, સક્સેસનો મંત્ર. 2 જૂનની ધોધ રાહ કે નિરંતર વરસતા વરસાદના પૌત્ર પૌત્રીઓની શું શું નથી સહન કરતા અને જ્યારે છત્રી તો કોઈ અમને પણ પૂછી લે અમારી ઈચ્છા.
ભાઈ સાંભળતા છે તો કે રેખાબેન મારી મજાક ઉડાડે છે.
અમારું ચાલુ છે કે છે પ્રકાશ જોશે.
નવા હોય મિત્રો જે લાઈવમાં લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ.
તમે ક્યારે વિચાર્યું છે કે આ નદીઓની જર્ની કેવી હશે? અસંખ્ય ગામો, શહેરો, નગરો, પશુ પક્ષીઓ અને માનવોને તૃપ્ત કરીને સીધું દરિયામાં વહે છે. ટોટલી સેલ્ફલેસ જર્ની. ક્યારે આ નદીને thank you કીધું છે? નમસ્તે મિત્રો, હું તમારી એલી આજે આવી છું ગુજરાતની મા રેવા, મા નર્મદાની.
ઓલી સવારે લાઈવ હતી તે ફટાફટ લાઈક કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, ફટાફટ સબસ્ક્રાઈબ કરજો.
એમ ફટાફટ કરાય
ગુજરાતમાં અને ગુજરાતમાં દર વર્ષે ચૈત્ર મહિનાની ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા.
આ તો જબરદસ્તી કરાવે.
દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ માં નર્મદાની આ ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમાનો લાભ લે છે. 14 કિલોમીટરના પરિક્રમા રૂટ પર.
પ્રાચીન મંદિરો અને આશ્રમોના દર્શન પ્રસાદનો લાભ લઈને શ્રદ્ધાળુઓ નર્મદા મૈયાના જય જયકાર કરે છે, મા રેવાના આશીર્વાદ લે છે.
તારે
ઓયમાં.
પરિક્રમા દરમિયાન લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટે રાજ્ય સરકારે પરિક્રમા રૂટને છાંયો, પાણી અને આરોગ્ય સહિતની અનેક સુવિધાઓથી સજ્જ બનાવ્યા છે. મા નર્મદાની પરિક્રમા એ પ્રકૃતિ પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું એક માધ્યમ છે. સંસ્કૃતિ, આસ્થા અને માનવ સભ્યતાનો ત્રિવેણી સંગમ છે. તો હું થેલી ફરી લઈને આવીશ વિકાસની થેલી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. નમામિ દેવી નર્મદે. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
કાલે માસીને જવું હતું ને, જેઠાણી ફોન આવ્યો તો અહીંયા એના ગયા હતા ને એ લોકો, તો કે અહીંયા આવજે કે જોવા, આપણે વાતો કરશું.
नया मैंगो एक्टिव इंडिया का भरोसेमंद ISI certified है।
તો અહીંયા કપડાં લેવા આવી ને તો હેતાને બે આયા બે માણસ.
जियो है तो जीनो की भी
તો કે હું મૂકવા નથી આવતો, તારે જવું તો જા, નકર કાંઈ નહીં. કે હેતા કે મૂકી આવો ને. પછી એને વરને કીધું જાઓ તમે મૂકી આવો મમ્મીને, કે પછી આવો આપણે ઘરે જાય. કે તો કે ના ના, કે તારો છોકરો કે નીંદરમાં કેમ થઈ ગયું છે, હું રિક્ષામાં વહી જઈશ, કે રિક્ષા નહીં મળે કે તારે, કે મને બધું મળે, કે હું જઈશ, કે ન આવે તો કઈ નહીં, કે બાપા નહીં આવે.
Sunwing Empowering Solar Living powered by for Solar Energy.
બાપા વાદી વિના છે. એમ નહીં ભાઈ જેઠની ઘરે ગઈ છે, મારા ભાઈને ઘરે ગઈ છે, એમ જ કહેતા મારા ભાભી કે બાજુમાં ઘરે. હું તો કોઈને કામ મૂકીને ન જાય.
Sunwing Empowering Solar Living powered by for Solar Energy.
કે અહીંયા હુઈ રહ્યો તો ત્યાં હુઈ રહ્યો તો ત્યાં એસી હતો, હુઈ રહેતું.
SRMB champions की पसंद।
Tata Neu, more for you every time you need.
એના ટાઈમ જુગા કોણ રમવા જાય કે તારે રમવા ગયા બધા.
અરે ભગવાન, હે ભોળાનાથ.
આગામી 2 દિવસ આકાશમાંથી વરસશે એમએમ ગોળા. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસેલી આગાહી.
રાજકોટમાં 46 ડિગ્રી તાપમાન.
રાજકોટમાં 46 ડિગ્રી તાપમાનથી લોકો ત્રાહિમામ.
એટલે કેટલા? 40 ને 6.
આપણે 45.
હા, એ
અમદાવાદના ચિંતામાં ગેરકાયદે રીતે બાંગ્લાદેશીઓ નાગરિકનું 43 મોટી પંચાયત આપ્યા ગુજરાત. તો સુરતમાં 85 બાંગ્લાદેશીઓ ગેરકાયદે હોવાનો ખુલાસો. અમેરિકા માધ્યમથી હુમલાનો વધુ એક કોલ કરાયો.
હા હે.
અમદાવાદના પરિવારનો થયો ચમત્કારિક બચાવ. હેલ્પલાઇન વખતે વિડીયોમાં જોવા મળ્યા છે.
ઓલી કે માસી હારે વાત કરે, માસી તો વાત જ નથી કરતી. એ મારે બદલે મારે વાત કરતી, કેમ છે, સારું છે
સાબરકાંઠાના મદરેસામાંથી ભાગેલા બાળકો મળવા મુદ્દે મોટો ખુલાસો.
માસી? કે માસી તો નથી હું કહું.
મદરેસામાં બાળકોને માર મરાતો હોવાનો ખુલાસો.
સુરતમાં એક 33 વર્ષની શિક્ષિકા 11 વર્ષના વિદ્યાર્થી સાથે ભાગી જતા ટીચર પૂરું પેકેજ કરાવ્યું હતું.
લે.
મોડાસા સુસાઇડ મામલાની પ્રકરણની ફરિયાદ. જીએસ હોસ્પિટલ કર્મચારી તોડમામલા કોર્પોરેટર રાજવી પીએચડીનો વધુ એક આરોપ. કમિટીમાં નોકરી તેના ખાતામાં
ચાલો ને જઈએ સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે. સત્સંગમાં જઈ સૌને જય શ્રી કૃષ્ણ કે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV9 Gujarat. વિધાનસભા આકાશ માટે વરસ્યા સતત ઘોડા. જી હા, તો ધરતીમાં શનિવારે
ત્રણ શહેરમાં તાપમાન પહોંચ્યું 44 ડિગ્રીને પાર. 46 degree Rajkot, record break તાપમાન નોંધાયું. અમરેલીમાં 44 અને અમદાવાદમાં 44 ડિગ્રી તાપમાન.
નાગરિકોને પરસેવો પડાવી દીધો. આ તરફ પાટનગર ગાંધીનગરમાં 43.2 ડિગ્રી, રાજકોટમાં 42.2 ડિગ્રી, ભુજમાં 42.2 ડિગ્રી, બરોડામાં 40.6 ડિગ્રી.
કરતા નથી.